તો માયાનગરી મુંબઈમાં સતત 3 દિવસથી વરસી રહેલા વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ભારે વરસાદને કારણે મુંબઈમાં શાળા કોલેજોમાં રજા જાહેર કરાઈ છે. રસ્તાઓ જળબંબાકાર થતા ટ્રાફિક જામના અનેક વાહનો જે અટવાયા હતા. લોકલ ટ્રેન અને વિમાન સેવા પણ ભારે વરસાદને કારણે પ્રભાવિત થઈ છે. એરલાઇન કંપનીઓ દ્વારા મુસાફરોને ફ્લાઇટ અંગેનું શેડ્યુલ જાણવા અપીલ કરાઈ છે. વિક્રોલી, સાંતાક્રુઝ, જુહુ, ભાયખલામાં 8 ઇંચ જેટલો વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. બાંદ્રા, કોલાબા અને મહાલક્ષ્મીમાં પણ મુશળધાર વરસાદ ખાબક્યો છે. હજુ પણ મુંબઈમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. વરસાદ અને આગાહીને પગલે તંત્ર દ્વારા લોકોને કામ વગર બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી છે. સ્થિતિને પહોંચી વળવા માટે બચાવ ટુકડીઓ તૈનાત કરવામાં આવી છે. ત્યારે મહારાષ્ટ્રમાં ભારે વરસાદે જનજીવનને ખોરવી નાખ્યું છે. સતત મુશળધાર વરસાદને કારણે અત્યાર સુધીમાં 7 લોકોના મૃત્યુ થયા છે. રાજ્યના અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાતા એનડીઆરએફે 200થી વધુ લોકોનું રેસ્ક્યુ પણ કર્યું છે. હવામાન વિભાગે રેડ એલર્ટ જાહેર કરતા પાલઘર, થાણે, રાયગઢ, રત્નાગીરી અને સિંધુદુર્ગ જેવા જિલ્લાઓમાં શાળા કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. વરસાદને કારણે રસ્તાઓ, રેલવે ટ્રેક અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી લોકોની મુશ્કેલીઓ વધી છે. સ્થાનિક વહીવટી તંત્ર અને બચાવ ટીમો સતત રાહત અને બચાવ કાર્યમાં લાગેલી છે. તંત્રએ લોકોને સુરક્ષિત સ્થળોએ રહેવા અને બિનજરૂરી મુસાફરી ટાળવાની અપીલ કરી છે. ત્યારે મહારાષ્ટ્રની અંદર જે રીતે તમામ જિલ્લાઓની અંદર વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે પાણી પાણી માયાનગરી મુંબઈ પણ થઈ ગયું છે. અને અત્યારે તંત્ર દ્વારા જે રીતે ચેતવણી આપવામાં આવી છે કે કોઈને બહાર કામ ન હોય ત્યાં સુધી ન નીકળવું, કારણ કે રસ્તાઓ પર મુશળધાર વરસાદને કારણે જે પાણી ભરાયેલા છે તેના કારણે લાંબો ટ્રાફિક જામ તો સર્જાયો છે, પણ હજુ પણ આગામી અમુક કલાકો સુધી મહારાષ્ટ્રની અંદર મુશળધાર વરસાદ એ મુશ્કેલી વધારી શકે છે. અત્યાર સુધી જે વરસાદ વરસ્યો છે મહારાષ્ટ્રની અંદર તેમાં 7 લોકોના મૃત્યુના સમાચાર છે. અત્યારે સ્ટેન્ડ બાય પર એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ રાખવામાં આવી છે, કારણ કે જે વરસાદી સિસ્ટમ અત્યારે સક્રિય થઈ છે જેના કારણે મહારાષ્ટ્રની અંદર તમામ જિલ્લાઓની અંદર વરસાદી માહોલ જામ્યો છે અને જેના કારણે એનડીઆરએફ દ્વારા અત્યારે 200થી વધારે લોકોનું રેસ્ક્યુ પણ કરી લેવામાં આવ્યું છે. મહારાષ્ટ્રમાં સતત વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 24 કલાકની અંદર મુશળધાર વરસાદ વરસી રહ્યો છે અને આમ તો છેલ્લા 3 દિવસથી જે માહોલ જામ્યો છે મુંબઈની અંદર અને માયાનગરી મુંબઈ સહિત મહારાષ્ટ્રના અનેક જિલ્લાઓની અંદર જે વરસાદી માહોલ જામ્યો છે તેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. વાત કરી લઈએ મહારાષ્ટ્રના બુલઢાણામાં વરસાદથી જે સ્થિતિ વણસી રહી છે. ભારે વરસાદને કારણે ખડકપૂર્ણા અને પેનગંગા નદી ગાંડીતુર બની છે. ખડકપૂર્ણા ડેમના તમામ 19 દરવાજા અને પેનગંગા નદી પરના પેન્ટાકલી ડેમના તમામ 9 દરવાજા ખોલવામાં આવ્યા છે.
આ બંને ડેમ કે જેના તમામ દરવાજા ખોલી દેવાતા નદીનું જળસ્તર વધી રહ્યું છે. લોકોને નદી કાંઠાથી દૂર રહેવા તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. હજુ પણ 24 કલાક ભારે વરસાદની આગાહીને પગલે તંત્ર એલર્ટ બન્યું છે અને સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. સ્થાનિક અધિકારીઓ અને બચાવ ટીમોને હાઈ એલર્ટ પર રાખવામાં આવી છે, જેથી કોઈપણ કટોકટીની સ્થિતિ થાય તો તાત્કાલિક પગલાં લઈ શકાય. મહારાષ્ટ્રના બુલઢાણામાં ભારે વરસાદથી જનજીવન ખોરવાયું છે. ભારે વરસાદને કારણે ચીખલી નજીક નાળામાં પૂર આવતા રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. પૂરના કારણે ચીખલી બુલઢાણા વચ્ચે રસ્તો બંધ થતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. પુલ પરથી પાણી વહેવાના કારણે અવરજવર બંધ કરવામાં આવી હતી. આ ઉપરાંત હાથણી ગામ નજીક જે પુલ પરથી પાણી વહેતું હતું, જેના કારણે લોકોને અહીંયા સાવચેત રાખવામાં આવ્યા છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને પાણીનું સ્તર ઘટે ત્યાં સુધી વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવા અથવા રાહ જોવા સૂચના આપવામાં આવી રહી છે. મહારાષ્ટ્રના બુલઢાણામાં જે પરિસ્થિતિ વણસી રહી છે, ચીખલી નજીક નાળામાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી અને જેના કારણે વાહન ચાલકો માટે આ રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. વાહન ચાલકોને અન્ય માર્ગ પરથી જવા માટેની અહીંયા સૂચના આપવામાં આવી છે અને અથવા આ જ રસ્તા પરથી જો જવું હોય તો રાહ જોવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે મહારાષ્ટ્રના નાંદેડ જિલ્લાની વાત કરીએ તો ભારે વરસાદે હાહાકાર મચાવ્યો છે. નાંદેડની અંદર વરસાદી માહોલ જે જામેલો જોવા મળે છે, જેના કારણે અનેક લોકો પૂરમાં ફસાયા છે, જ્યારે જનજીવન પર ગંભીર અસર પડી રહી છે. બચાવ કાર્ય માટે સેના અને એસડીઆરએફની ટીમો તૈનાત કરવામાં આવી છે. અનેક ગામોને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે અને સાથે જ જ્યાં સ્થિતિ નિયંત્રણમાં લેવામાં જે પ્રયાસો ચાલુ છે. ભારે વરસાદને કારણે વિષ્ણુપુરી પ્રોજેક્ટના 8 દરવાજા ખોલવામાં આવ્યા છે, જેના પરિણામે 85,883 ક્યુસેક પાણી ગોદાવરી નદીના બેઝિનમાં છોડવામાં આવ્યું છે. સત્તાધિકારીઓએ પાણીના સ્તર પર નજીકથી નજર રાખી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વિષ્ણુપુરી આ પ્રોજેક્ટ કે જેના આઠે આઠ દરવાજા અત્યારે ખોલવામાં આવ્યા છે. નદીઓ ગાંડીતુર બની રહી છે. મહારાષ્ટ્રની અંદર ભારે વરસાદની જે પરિસ્થિતિ છેલ્લા 3 દિવસથી સર્જાઈ છે, જેના કારણે અહીંયા તમામ મહારાષ્ટ્રના જિલ્લાઓમાં પાણી પાણીના દ્રશ્યો સર્જાયા છે. પાણી નવા નીરની આવક થઈ રહી છે. મુંબઈની અંદર વરસાદની આ ધમાકેદાર બેટિંગ, જેના કારણે અલગ અલગ મહારાષ્ટ્રના જે જિલ્લાઓ છે અને સહિત અહીંયા મુંબઈની વાત કરી રહ્યા છીએ, તમામ જગ્યાઓ પર વરસાદી પાણી ભરાયેલા જોવા મળે છે. નદીઓ ગાંડીતુર થઈ છે, ત્યારે અનેક જે બ્રિજ છે, જે પુલ છે તેના પરથી પણ પાણી પસાર થતા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. લોકોને અહીંયા વૈકલ્પિક માર્ગો પસંદ કરવાની સૂચના આપવામાં આવી રહી છે. સાથે જ મહારાષ્ટ્રમાં જે વરસાદ વરસી રહ્યો છે, જેમાં આપણે જાલના શહેર અને જિલ્લામાં છેલ્લા 5 દિવસથી સતત મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે જિલ્લાની અનેક નદી નાળા ઉભરાઈ ગયા છે. જાલના શહેરમાંથી વહેતી કુંડલિકા નદી અને સીના નદીમાં પણ પૂર આવ્યું છે. આ વરસાદથી શહેર અને આજુબાજુના વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે, જેના કારણે સ્થાનિક લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મુશળધાર વરસાદથી ખેતરોમાં પાણી ભરાયા છે અને ખાસ કરીને કપાસના પાકને નુકસાન થયું છે. જિલ્લાના બદનાપુર તાલુકામાં આવેલા સોમઢાળા ડેમની અંદર પાણીની આવક વધી છે. સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા નદી કાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેતી રાખવા અને જરૂરી સલામતીના પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યારે મહારાષ્ટ્રના વાશીમની વાત કરીએ તો વાશીમ જિલ્લામાં ભારે વરસાદને કારણે કવરદરી ડેમની દિવાલ તૂટતા આસપાસના ગામોમાં પાણી ફરી વળ્યું છે. ભારે વરસાદ અને ડેમના પાણી ફરી વળતા પરિસ્થિતિ વિકટ બની છે. એનડીઆરએફ અને સ્થાનિક તંત્ર દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. પૂરના પાણીમાં એક 20 વર્ષીય યુવક પણ તણાઈ ગયો હતો, જેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. વહીવટી તંત્ર લોકોને નદીઓ અને પાણીના પ્રવાહવાળા વિસ્તારોમાં દૂર રહેવાની ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી કરી છે, જેને લઈને તંત્ર સતર્ક બન્યું છે.